બોપલ ઘુમા વિસ્તારના નાગરિકોને પૂરો પ્રોપર્ટી ટેક્સ ચૂકવવો પડશે. તેની સામે સ્થાનિકોનો આક્ષેપ છે કે કોર્પોરેશન દ્વારા કંઈ પણ સુવિધા જોઈએ તે રીતે અપાતી નથી. એએમસી અને ઔડા સુવિધા માટે એકબીજાને ખો આપે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હદ વિસ્તારમાં 2018માં બોપલ ઘુમા નગરપાલિકાને ભેળવી દેવામાં આવી હતી, ત્યારે શરૂઆતના 3 વર્ષ બોપલ ઘુમા વિસ્તારના નાગરિકોને પ્રોપર્ટી ટેક્સમાં રાહત આપવામાં આવતી હતી. હવે બોપલ ઘુમા વિસ્તારના નાગરિકોને પૂરો પ્રોપર્ટી ટેક્સ ચૂકવવો પડશે. તેની સામે સ્થાનિકોનો આક્ષેપ છે કે કોર્પોરેશન દ્વારા કંઈ પણ સુવિધા જોઈએ એ રીતે અપાતી નથી. એએમસી અને ઔડા સુવિધા માટે એકબીજાને ખો આપે છે, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા 3 વર્ષથી પ્રોપર્ટી ટેક્સમાં રાહત આપવામાં આવતી હતી, ત્યારે હવે બોપલ ઘુમામાં કરદાતાઓને આ વર્ષે રિબેટનો લાભ નહીં મળે. 2021માં બોપલ ઘુમા નગરપાલિકાને કોર્પોરેશનમાં ભેળવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેશન ટેક્સ પૂરો વસૂલે છે, પણ સામે સુવિધાના નામે મીંડું છે. પીવાના પાણીની પણ કોઈ સુવિધા નથી. પાણીનો ટેક્સ ભરવા છતાં બોરના પાણી પર નિર્ભર રહેવું પડે છે. તો ચોમાસામાં અને સામાન્ય દિવસોમાં શાંતિપુરાથી બોપલ જતા માર્ગ પર ગટરના પાણી ભરાય છે. આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ જ નિકાલ આવતો નથી. 40,000 મિલકત માલિકો હવે 100% ટેક્સ ભરે છે. અમારે તો સ્વર્ગમાં જવું હતું, પણ નર્કમાં આવી ગયા હોય તેવું લાગે છે. ગટરના પાણી રોડ ઉપર ભરાતા હોવાથી બીમારી પણ વધી છે.
આપણી જાણ ખાતર અમે 10 વર્ષથી 100% ટેક્સ ભરી રહ્યા છે અને એમના માટે અમે ચૌધરી સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબને મળેલા. અમે એમને રજૂઆત કરેલી કે અમે સ્વર્ગમાંથી નરકમાં આવી ગયા છે. ચારે બાજુ અમારે ગંદા પાણી ગટરનો ફેલાયેલો છે અને અમારે દરરોજ નીકળતી વખતે એમાંથી પસાર થઈને જવું પડે છે. અમારે આજુબાજુ લેક જેવું થઈ ગયું છે અને ચારે બાજુ પાણી, શાંતિપુરાની આજુબાજુમાં ગંદો પાણી એટલો બધો ભરાઈ ગયું છે અને મચ્છરોનો ત્રાસ છે, પણ કોઈ સાંભળવામાં આવતું નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં એનો કોઈ ઉકેલ આવતો નથી અને ગંદો પાણી એમની એમ શાંતિપુરા સર્કલ ઉપર ભરેલું છે.
અચ્છા, આપ જેટલો ટેક્સ ભરો છો તેની સામે આપને કેટલી સુવિધા મળવી જોઈએ, શું કહેવું છે?
સુવિધાઓનો નામે મીડું છે, કોઈ પણ પ્રકારની સુવિધા નથી. અમારે ત્યાં પાણી જે છે, બોરનું પાણી અમારે પીવાનું હોય છે. અમે એના માટે પણ રજૂઆત કરેલી ચૌધરી સાહેબને, પણ એક એમને કીધેલું કે તમારે ટેક્સ, પાણીનો ટેક્સ તો ના આવવું જોઈએ, પણ એનો કોઈ ઉકેલ આવતો નથી પાણીનો ટેક્સ. અને અમે 100% ટેક્સ 10 વર્ષથી ભરીએ છીએ.
પણ કોઈ સુવિધાઓ મળતી નથી અને વારંવાર અમારે ધંધાના લીધે પણ પરેશાન થવું પડે છે અને રહેઠાણમાં બીમારીઓનો ત્રાસ છે. ગમે ત્યારે કંઈ મોટી બીમારી ના ફાટી નીકળે એનો અમને બહુ બીક છે. સુવિધાઓ કોર્પોરેશન કહે કે ના કહે, પણ અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નાગરિક છીએ, અમે પૂરેપૂરા ટેક્સ ભરીએ છીએ, તોય અમને કોઈ જાતની સુવિધા મળતી નથી. અને અમને કહેવામાં આવ્યું કે આ તો વોટર ઝોન નથી, પણ વોટર ઝોન હોવા છતાં પાણી તો અમારે બોરનું જ પીવાનું હોય છે અને ગંદુ પાણીનો કોઈ ડિસ્પોઝલ નથી. શાંતિપુરા સર્કલ ઉપર ગંદા પાણીની કાંકરિયા જેવી લેક ભરાઈ ગઈ છે, જેની અંદર મચ્છરોનો ત્રાસ છે અને કોઈ સરકાર પાસે એનો વિકલ્પ નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કંઈ રસ્તો નીકળતો નથી અને કોને મળવાનું? ઔડા પાસે જઈએ, ઔડા બીજાનો વાંક કાઢે, એએમસી પાસે જઈએ, ઔડાનો વાંક કાઢે અને કોઈ ઉકેલ આવતો નથી. અને જો અહીંયા રહીશો આજુબાજુમાં રહે છે, ઓછામાં ઓછા 10,000 ફ્લેટો છે, એટલા બધા પરેશાન છીએ અને અમે સુખી થવા માટે અહીંયા શહેરમાંથી બહાર આવેલા અને અહીંયા આવીને અમે નરક જેવી જિંદગી જીવી રહ્યા છીએ.